જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વખતે હોળી તેની સાથે અનોખો એક સંયોગ લઈને આવી છે. ચા એક બાજુ હોળીની પવિત્ર અગ્નિ પ્રજ્વલિત થશે અને બીજી તરફ આકાશમાં ચંદ્રગ્રહણનો છાયો પણ ભ્રમણ કરશે. શું આવા દુર્લભ સંજોગમાં હોલિકા દહનનો સમય બદલાશે? શું ગ્રહણની રંગોના વરસાદ પર અસર પડશે? અને સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે પૂર્ણિમાની તિથિ ક્યારે છે અને હોળી રમવા માટે કયો દિવસ યોગ્ય રહેશે? આ બધા પ્રશ્નોના જવાબો જાણવા માટે આ વિડિયો સાથે જોડાયેલા રહો, કારણ કે આગળ આવતી માહિતી હોળી જોવાનો તમારો દ્રષ્ટિકોણ બદલી શકે છે. આ વખતે ભદ્રા હોળિકા દહનના દિવસે રહેવાની છે, તેથી રંગવાળી હોળીના બીજા દિવસે ચંદ્રગ્રહણનો પડછાયો પણ રહેશે. ફાલ્ગુન પૂર્ણિમા તિથિ પ્રારંભ થશે એક ત્રણ માર્ચ ગુરુવારના રોજ સવારે દસ વાગ્યાને છત્રીસ મિનિટથી અને પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે ચૌદ માર્ચ શુક્રવાર બપોરે બાર વાગ્યાને ત્રેવીસ મિનિટ પર, કારણ કે પૂર્ણ ચંદ્ર તિથિ ગુરુવાર એક ત્રણ માર્ચના રોજ સવારથી રાત્રિ સુધી હાજર રહેશે અને ચંદ્રોદયનો સમય પણ ગુરુવાર એક ત્રણ માર્ચના રોજ ઉપલબ્ધ રહેશે. તેથી પૂર્ણ ચંદ્રનું વ્રત ગુરુવાર એક ત્રણ માર્ચ રાખવામાં આવશે. બીજા દિવસે પૂર્ણિમાની તિથિ પૂરી થઈ રહી છે, સ્નાન દાન કરવામાં આવશે અને આ મુજબ Holika Dahan તેર માર્ચ ગુરુવારના રોજ કરવામાં આવશે, એટલે કે આ દિવસે પૂર્ણિમાના વ્રત પણ રહેશે. ભગવાન સત્યનારાયણની કથા પણ આ દિવસ રહેશે. તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વ્રત પણ રાખી શકો છો અને રંગવાળી હોળી શુક્રવાર એક ચાર માર્ચના રોજ રમાશે. તમે બંને દિવસે દાન કરી શકો છો, પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, પૂર્ણિમાની તિથિ શરૂ થતાં જ ભદ્રકાળ પણ શરૂ થઈ જશે. ભદ્રકાળ તેર માર્ચ ગુરુવારના રોજ સવારે દસ વાગ્યાને પાંત્રીસ મિનિટથી ભદ્રકાળ પ્રારંભ થશે, જે મોડી રાત્રે અગિયાર વાગ્યાને છવ્વીસ મિનિટ સુધી રહેશે અને હોલિકા દહનનો શુભ સમય ભદ્રકાળ સમાપ્ત થયા પછી જ મળશે. અને આ વખતે Holika Dahan તેર માર્ચ ગુરુવારના રોજ રાત્રે અગિયાર વાગ્યાના છવ્વીસ મિનિટથી રાત્રે બાર વાગેને ત્રીસ મિનિટ સુધી. પરંતુ ઘણા શહેરોમાં subh mahurat અને ભદ્રા વિશે જાણકારી ન હોવાને કારણે ઘણા લોકો સંધ્યાકાળ સમયથી હોળી દહન શરૂ કરે છે. ભદ્રા પૂંછડીનો સમય રહેશે સાંજે છ વાગ્યાને સત્તાવન મિનિટથી આઠ વાગ્યાના ચૌદ મિનિટ સુધી અને ભદ્રમુખનો સમય રાત્રે આઠ વાગ્યાના ચૌદ મિનિટથી રાત્રે દસ વાગ્યાને બાવીસ મિનિટ સુધી. Holika Dahan રાત્રે શુભ મુહૂર્તમાં કરવામાં આવશે, પરંતુ પ્રશ્ન ઊભો થાય છે કે હોળીની પૂજા કયા સમયે કરવી જોઈએ, કારણ કે Holika Dahan પહેલા હોળીની પૂજા કરવામાં આવે છે, કારણ કે પૂર્ણિમા તેથી પ્રારંભ થવાની સાથે જ ભદ્રા પણ છે, જે સાંજ સુધી રહેશે. આવી સ્થિતિમાં ભદ્રા પૂંછડીના સમયે તમે હોલિકાની પૂજા કરી શકો છો. અગ્નિ પ્રજાવે ન કરવી, પરંતુ તમે ઈચ્છો તો હોળીની પૂજા કરી શકો છો. જે લોકો ભદ્રાના ઘણા વિચારો કરતા હોય, આમ જોવા જાય તો ભદ્રા અશુભ જ માનવામાં આવે છે, ખાસ ત્યારે જ્યારે ધરતી લોક પર ભદ્રાનો વાસ હોય. જે લોકો ભદ્રામાં ખૂબ માનતા હોય તેવા લોકોને હોલિકા દહનના શુભ મુહૂર્તમાં જ holi puja કરવી જોઈએ. અગ્નિ પ્રજ્વલિત કરતા પહેલા હોળીની પૂજા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, કહેવાય છે કે માને એના માટે ભગવાન છે, ન માને એના માટે ભગવાન પણ પથ્થરની મૂર્તિ છે. તમારા યોગ્ય સ્થાનિક વિદ્વાન પંડિતની સલાહ મુજબ જ હોળી દહન કરવી જોઈએ. મિત્રો, આ વખતે વર્ષ બે હજાર પચીસનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ શુક્રવારે થવા જઈ રહ્યું છે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ પ્રારંભ થશે સવારે નવ વાગ્યે ઓગણત્રીસ મિનિટે અને ગ્રહણની સમાપ્તિ થશે બપોરે ત્રણ વાગ્યાના ઓગણત્રીસ મિનિટ પર. પરંતુ જે સમય ગ્રહણ થશે તે સમય આપણા દેશમાં દિવસનો સમય છે, ત્યાંથી આ ગ્રહણ આપણે જોઈ શકતા નથી. આ ગ્રહણ ફક્ત વિદેશોમાં જોવામાં આવશે, તેથી આપણા ભારતમાં આ ગ્રહણ ક્યાંય જોવા મળશે નહીં. તેથી જ ગ્રહણ સંબંધિત અને સૂચક સંબંધિત કોઈ નિયમોનું પાલન કરવામાં આવશે નહીં. ત્યાંથી તમારી જે પૂજા પાઠ મંત્ર જાપ છે આ દિવસે આરામથી કરી શકો છો. આ ગ્રહણ આપણા દેશમાં દેખાશે નહીં, તેથી ગ્રહણ કે સૂતક સંબંધિત નિયમોનું પાલન કરવામાં આવશે નહીં. જે લોકો ગ્રહણને ખૂબ પ્રભાવશાળી માને છે તેમને તેમના ઈષ્ટદેવ દેવ દેવતાની પૂજા કરવી જોઈએ. પુષ્પ ગુલાલ અર્પણ કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. આ સાથે શિવલિંગ પર પણ અબીલ ગુલાલ અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી જ ધૂળેટીનો તહેવાર રમવો જોઈએ. મિત્રો, આ હતી આજની ટૂંકી માહિતી. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. સાથે જ કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો.